ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ શા માટે વધતા નથી? હવે ખેડૂત મિત્રો, વૈશ્વિક પરિબળો ઘણા બધા કામ છે તે કપાસ બજાર ઉપર કામ કરી રહ્યા છે. ખાસ કરીને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ન્યૂયોર્ક કોટન વાયદો પણ ઘણો બધો સ્થિર અવસ્થાએ પડેલો છે. આજે તારીખ 10/12/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 46 મિનિટની આસપાસ તમે ખુદ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો 0.11ની ઘટાડાની ચાલ સાથે 69.84ની આસપાસ ચાલી રહ્યો છે. તેની સાથે આપણે જોઈએ તો 8 વાગ્યે અને 47 મિનિટની આસપાસ યુએસ કોફી એટલે કે અમેરિકાનો કોફીનો વાયદો 8 વાગ્યે અને 47 મિનિટની આસપાસ ભારતીય સમય મુજબ 14.50 જેટલો વધીને 344.60ની આસપાસ ચાલી રહ્યો છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ન્યૂયોર્ક કોટન વાયદા બધા જ રેડ કલરમાં આવી ગયા છે, જે ઘટાડા સાથે બતાવી રહ્યા છે અને કોફીના બધા જ મહિનાના વાયદા ગ્રીન ચિહ્ન સાથે એટલે કે લીલા રંગ સાથે પ્લસમાં બધા જ વાયદા છે તે આવેલા છે. ટૂંકમાં અત્યારે રોકાણકારો કોફીના વાયદામાં સક્રિય હોય. યુએસ કોફીના ફ્યુચર ઓપ્શનમાં એટલે કે વાયદામાં, કોફીના વાયદામાં મોટાભાગના રોકાણકારો અત્યારે સક્રિય છે, જે તેજી તરફી લઈ જવા માટે મથામણ કરી રહ્યા છે. અને બીજી બાજુ ન્યૂયોર્ક કોટન વાયદામાં એટલે કે ન્યૂયોર્ક કપાસનો જે વાયદો ચાલી રહ્યો છે, કોટન વાયદો, તેમાં અત્યારે વોલ્યુમ પણ ઘણું બધું ઘટેલું છે, કારણ કે કોફીના વાયદામાં વોલ્યુમ વધી ગયું છે. વાયદા બજાર ખેડૂત મિત્રો એવી છે કે રોકાણકારો ધારે તે દિશામાં બજારને લઈ જઈ શકે. ઘણી વખત તેજીમાંથી મંદીમાં નાખી દે, ઘણી વખત મંદીમાંથી તેજીમાં નાખી દે. એટલા માટે અમારા અનુમાન મુજબ કદાચ ન્યૂયોર્ક કોટન વાયદામાં કોફીના વાયદામાં ઘણો બધો ઉછાળો આવ્યો હોય, રોકાણકારો સક્રિય હોય, ન્યૂયોર્ક કોટન વાયદામાં વોલ્યુમ ઘટી રહ્યું છે અને તેની સાથે યુએસ કોફીના વાયદામાં વોલ્યુમ વધી રહ્યું છે, એટલા માટે પણ કદાચ ન્યૂયોર્ક કોટન વાયદો ચોંટી ગયો હોય. ખેડૂત મિત્રો, ગામડે બેઠા ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1400થી 1475ની વચ્ચે બોલાઈ રહ્યા છે. આનાથી નીચા કે આનાથી ઊંચા તમારા વિસ્તારમાં ક્યાંય ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે નક્કી નથી કરવાનું, પરંતુ બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમે તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા સંપૂર્ણ ભરોસે તમારો પોતાનો કપાસ છે તેને રાખવો કે વેચવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.